તો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના ઘોડાઓનો દબદબો છેક ભારતભરમાં રહ્યો છે. કચ્છમાં અહીં હરીફાઈ વેચાણ માટે યોજાતા હોય છે, ત્યારે સમગ્ર દેશમાંથી અહીં કચ્છના વેકરિયાના રણમાં એક 3 દિવસની ઘોડાઓની રેસ માટેનું આયોજન કરાયું હતું, જેમાં મોટી રેવાલ, નાની રેવાલ, રાઉન્ડ રેસ, ગેલ્ફ દોડ સહિતની 6 જાતની રેસ રાખવામાં આવી હતી. લાખોના ઇનામો પણ અપાય છે, જેમાં પહેલું ઇનામ બાઇક 35,000, 21,000 એવી રીતે અલગ અલગ 18 ઇનામો રાખવામાં આવ્યા હતા. ભારતભરમાંથી લોકો ભાગ લેવા અને જોવા માટે આવે છે.
કચ્છ અશ્વપાલક ગ્રુપ દ્વારા આજે અશ્વ દોડ અને અશ્વ પ્રદર્શનીનું ભવ્ય આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. આદરણીય શ્રી મિત્રાજસિંહજીભાઈ અને એમની જી અને આખી ટીમ મિત્રો દ્વારા દર વર્ષે એનું આયોજન કરે છે. આ કચ્છના વેકરિયા રણની અંદર એક ભવ્ય એક ઐતિહાસિક આયોજન થયું છે. સમગ્ર દેશભરમાંથી રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દિલ્હી અલગ અલગ રાજ્યોમાંથી 400 કરતાં વધારે જ્યારે અહીંયા સૌ અશ્વ સવારી જ્યારે જોડાણા છે ત્યારે ખરેખર એક ખૂબ આનંદની વાત છે. આજે આપ જોઈ રહ્યા છો કે અહીંયા માનવ મેરામણ છે. ચારે બાજુ અહીંયા અનેક કિલોમીટર સુધી આજે માનવ વસ્તી દેખાય છે. અશ્વ દોડને.
અશ્વપાલક મંડળી દ્વારા આજરોજ વેકરિયા રણ ખાતે અશ્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. છેલ્લા 3 દિવસથી દુનિયાભરના અશ્વો અહીંયા આવેલા છે, આખા ભારતમાંથી આવેલા છે અને અહીંયા બધા અલગ અલગ સ્પર્ધાઓ કરવામાં આવેલી છે અને યોગ્ય ઇનામો બધા આપવામાં આવેલા છે. અને કચ્છના જે સિદ્ધિ ઘોડા છે એને ખાસ તો અમે પ્રમોટ કરીએ છીએ કે દુનિયામાં જે રેવાલ ચાલશે એ ફક્ત કચ્છના ઘોડા જ ચલાવે છે, આ બીજા ઘોડા એટલા રેવાલ ચાલતા નથી. એટલે કચ્છના ઘોડાનો વધુમાં વધુ પ્રચાર થાય એવું આ મંડળીનું આયોજન છે. અને ભવિષ્યમાં પણ આપણે આ જગ્યા અમે મંડળી દ્વારા ભાડાપટ્ટા પર માગી અને આ કાયમ આયોજન થઈ શકે એ માટે અમે આજે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા આવેલા હતા, એમની પાસે અમે માંગણી રજૂ કરી છે. એમણે પણ સાથ સહકાર આપ્યો છે અને બધી મદદ કરવાની એમણે આ તરફ એમને આ બાંહેધરી મળી છે. અને આજે મંડળીના નવા યંગ છોકરાઓ જે છે અને ઘોડા પ્રત્યે જેમની લાગણી.
શું વાત કરશો?
આજનું આયોજન કચ્છ અશ્વપાલક ગ્રુપ દ્વારા અમે જે આયોજન કર્યું હતું એની આજે ફાઇનલ તારીખ હતી અને ખૂબ સરળ સફળ આયોજન બન્યું છે. કમસે કમ 400 ઘોડા અહીંયા સ્પર્ધામાં આવ્યા હતા અને રેસ હરીફાઈમાં 200થી 250 ઘોડા ઉપર હતા રેસમાં. અને પબ્લિકની વાત કરીએ તો 10થી 15 હજાર પબ્લિક હતી.
કેવું આયોજન થયું?
આયોજન એકદમ સરસ ને સફળ રહ્યું છે.
કેવો માહોલ બન્યો હતો?
માહોલ.